My name is Vijay Dudhatra. જેમાં આપણે જોઈ શકાય છો, આજે આપણે અ, ટાટા મોટર્સની અંદર નવી ગાડીનું લોન્ચિંગ થઈ જ- અ, થવા જઈ રહ્યું છે, બરોબર છે? જે આ સેગમેન્ટની અંદર અત્યારે જોઈએ તો નોર્મલ બજેટની અંદર ફર્સ્ટ કાર છે જેમાં કુપે એસયુવી ડિઝાઇન આપવામાં આવેલી છે અને ફર્સ્ટ ટાઈમ ઇન સેગમેન્ટ ઘણા બધા એવા નવા ફીચર્સ લઈને જે કા- ટાટા કંપની આવી રહી છે. જેમાં આપણે જોઈએ તો ફર્સ્ટ ઓફ ઓલ તમારે ત્રણ એન્જિન ઓપ્શન મળશે, બરોબર છે? પ્લસ ઇવીનું ઓપ્શન મળશે. ત્રણ એન્જિન ઓપ્શનમાં છે, પેટ્રોલની અંદર બે એન્જિનનો ઓપ્શન આપવામાં આવ્યો છે, જેમાં one point two litre Revotron turbo charge engine મળશે, one point two litre gasoline turbo engine મળશે, જેમાં તમારે પાવર, પિકઅપ, પરફોર્મન્સ, બરોબર, અને હાર્ડનેસ એ તમારે ઓછી થશે, બરોબર? પાવર, પિકઅપ, પરફોર્મન્સ તમારે વધી જશે, બરોબર છે? થર્ડ ઓપ્શન છે one point five litre diesel એન્જિનની અંદર અવેલેબલ છે, બરોબર છે? ફર્સ્ટ ઇન સેગમેન્ટની અંદર ફીચર્સમાં જોઈએ તો એસયુવી કુપે ડિઝાઇન આવશે one ninety mm ground clearance સાથે, બરોબર છે? Plus first time in segment તમે ડોર હેન્ડલ બધું જોશો તો તમારે ફ્લશ ટાઈપ ડોર હેન્ડલ આપવામાં આવેલું છે, બરોબર? બૂટ સ્પેસની અંદર બી તમે જોશો તો એસયુવી ડિઝાઇનની સાથે સાથે બૂટ સ્પેસ બી આમાં તમને પાંચસો લીટરની પ્રોવાઈડ થશે, જે આ સેગમેન્ટની અંદર સૌથી લાર્જેસ્ટ બૂટ સ્પેસ આપવામાં આવેલી છે, બરોબર બરોબર સેફ્ટીની અંદર બી તમે જોશો તો ટાટા છે એ સેફ્ટી માટે બી તમારે ફેમસ છે, તો સેફ્ટીની અંદર five out of five star safety rating આપેલા છે, બરોબર છે? આગળની અંદર જોઈએ, બરોબર, તો ઇવીની ડિટેલ છે તમારે આપણે પ્રણવભાઈ સોલંકી છે, ઇવી માટે ઇવી માટે તમને આગળ ગાઈડ કરશે.
જેમ કે ભાઈએ કીધું એમ કે એસયુવી કુપે ડિઝાઇન એટલે એક ગર્વ લઈ શકીએ કે અત્યાર સુધી પ્રીમિયમ કાર્સમાં જ એસયુવી કુપે ડિઝાઇન આપને જોવા મળતું હતું, પણ આપણી ભારતની એવી પહેલી પ્રોડક્ટ છે કે જે અ, આટલા સારા બેઝિક પ્રાઇસમાં એસયુવી કુપે ડિઝાઇન આપને યુઝ કરવા માટે મળે છે. તો આની ખાસિયત ઇલેક્ટ્રિક વ્હીકલની છે કે આની અંદર છે ને બે બેટરી પેક છે. એક પિસ્તાલીસ kilowatt lithium ion battery pack છે, એક પંચાવન kilowatt lithium ion battery pack છે. જેમ કે પંચાવન કિલોવોટ બેટરી પેક છે અને સિંગલ ચાર્જિંગમાં પાંચસો ને પંચ્યાસી કિલોમીટર તમે એક ચાર્જિંગમાં ડ્રાઈવ કરી શકો. પાંચસો ને પંચ્યાસી કિલોમીટર એટલે તમે અડધું, અહીંથી સપોઝ મુંબઈ જવું છે તો અડધો રસ્તો તમે પોણો રસ્તો કાપી લીધો એ સમાન તમે ગણી શકો. પ્લસ ચાર્જિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલું ડેવલપ થઈ ગયું છે કે તમને દર સો કિલોમીટર ઉપર હાઈવે ઉપર ફાસ્ટ ચાર્જિંગની ફેસિલિટી મળી શકે છે. એમાં આપણી કાર તમે ઝીરો ટુ હંડ્રેડ પર્સન્ટ કલાકથી સવા કલાકની અંદર ચાર્જ કરી શકો, ડિપેન્ડિંગ ચાર્જિંગની સ્પીડ કેટલી છે. આપણી ગાડીની ખાસિયત એ છે, બે વ્હીકલની વાત કરું તો બે વ્હીકલની અંદર સેફ્ટી ફીચર્સમાં છ એરબેગ ફેસિલિટી આપી દીધી છે, plus ADAS adaptive cruise control આપી દીધું છે. પ્લસ ઇલેક્ટ્રિક વ્હીકલ અત્યાર સુધી એવા હતા કે કોઈ પબ્લિક રોડ ઉપર જાય છે તો એની બાજુમાંથી પાસ થાય તો એને અવાજ નહોતો આવતો. તો એના માટે એની સેફ્ટીને ધ્યાનમાં રાખીને ટાટા મોટર્સે એક અકોસ્ટિક વ્હીકલ અલર્ટ સિસ્ટમ આની અંદર આપ્યું છે, જેને શોર્ટમાં અવાજ સિસ્ટમ કહી શકીએ. વીસની સ્પીડ સુધી આપણી કાર ચાલતી હશે તો એમાં એક હમિંગનો સાઉન્ડ આવશે, જેથી કોઈ રાહદારીઓ ચાલ્યા જતા હોય તો એને અ, બાજુમાંથી કાર આવે છે એવું ખબર પડી શકે. Plus five star safety rating સાથે આખી કાર ડિઝાઇન કરી છે. ફીચર્સ ફંક્શનની વાત કરીએ તો અંદર બાર ઇંચનું જેબીએલ સિનેમેટિક સાઉન્ડ સિસ્ટમ આપ્યું છે, સાથે સબવૂફર અને એમ્પ્લીફાયર આપ્યું છે. પ્લસ વેન્ટિલેટેડ સીટ આપેલી.
આગળની બંને સીટ વેન્ટિલેટેડ, સાથે એક ઓલ કંપની ફિટેડ આખું લેધર અપોલ્સ્ટ્રી આપેલું છે, પેનોરોમિક સનરૂફ આપેલું છે. આવા અમારા કારની અંદર ઘણા સારા સારા ફીચર્સ, ફંક્શન અવેલેબલ છે, જે તમે લાઈવ જોઈ શકો છો.
આજે જસદણ ખાતે ટાટા મોટર્સના શોરૂમ ખાતે ટાટાનું નવું વેરિયન્ટ જે આવ્યું છે TATA CURVV, એ ખૂબ પ્રીમિયમ ગાડી છે. અને ખાસ કરીને જો વાત કરવી ને તો હું પોતે ટાટાની ટીગોરને યુઝ કરું જ છું. ટાટાની બધી ગાડી રહી એ તમારા માટે સેફ્ટી માટે છે કે ભાઈ કોઈ નાનો મોટો અકસ્માતનો બનાવ બન્યો હોય તો તો ટાટાની ગાડી રહી તમામમાં તમામમાં છે ને સેફ્ટી પૂરેપૂરી રહી. હું છેલ્લા અઢી વર્ષથી ટાટા ટીગોર યુઝ કરું છું. હજી સુધીમાં કોઈ સર્વિસમાં કે પછી કોઈ ગાડીમાં ક્યાંય રસ્તા પર ઊભા રહ્યા હોય કે કોઈ ગાડીમાં કોઈ નાના મોટા પ્રશ્ન ઇસ્યુ આવ્યો હોય એવું ક્યારેય બન્યું નથી અને શું ખૂબ સારી એવી એવરેજ એ આપે છે. અને આજે જે નવી જે TATA CURVV જે લોન્ચ થઈ છે એ ખૂબ પ્રીમિયમ છે. અંદર સ્પેસ એ બહુ સરસ આપ્યું છે અને સૌથી જો વધારે જે આમાં છે ને સનગ્લાસ જે આપ્યા છે ઉપર એ ખૂબ આકર્ષણ કરે છે અને જે સીટનું ફિટિંગ છે, ફિનિશિંગ છે, એ કવરે પણ બહુ સારા સરસ છે. એટલે ખરેખર તો જે લોકો ફોર વ્હીલના શોખીન હોય, અન્ય કંપની કરતાં ટાટાની કંપની તમારા માટે સેફ્ટીવાળી છે. તમને ક્યાંય ફેમિલી સાથે જતા હોય, નોકરે નારાયણ ક્યારેક કોઈ પણ પ્રકારના અકસ્માત થયા હોય તો તમારે દવાખાનામાં પૈસા ખર્ચવાના થાય એની કરતાં ટાટાવાળાની ગાડી હોય તો એમાં તમારે સામાન્ય ઈજા થાય, એટલે સેફ્ટીવાળી છે. અને હું પોતે આનો અનુભવ કર્યો છે.
ફોટા લઈ લે, તું ફોટા લઈ લે.